વિજયભાઈ નવયુવાન યોદ્ધા, નાની ઉંમરે જે એમનું અપમૃત્યુ થયું છે તેને માટે પરિવારને હૃદયથી શ્રદ્ધાંજલિ પાઠવું છું. ખાસ તો રણજીતભાઈએ જે રીતે વાત કરી એ મૂળ મુદ્દો છે વ્યસનનો જ. અહીં ભાષણબાજી કરવા માટે ઊભું ના રહેવાનું, કોઈ આ એવો મંચ નથી કે જ્યાંથી ભાષણ કરવું પડે અને બોલવું પડે. પણ હવે તાતી જરૂરિયાત ખાસ બહેનોએ સાંભળવાની જરૂર છે કે અત્યારના સમયમાં આપણે જોઈએ છે કે ચાલીઓમાં, શેરીઓમાં, મોહલ્લામાં આપણા વાસ છે ત્યાં જ્યાં અનુસૂચિત જાતિ સમાજ, દલિત સમાજ, પછાત સમાજ જ્યાં રહે છે ત્યાં વ્યસનોનું પ્રમાણ ફૂલ ખૂબ ફૂલ ફાલી રહ્યું. એટલે આજ એક ઘર છોડી અને બીજા ઘરે કોઈને કોઈ નશાનો ટેવ વાળો એક દીકરો હોય જ ઘરમાં. હવે એવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે. ચૌદમી એપ્રિલે અમે લગભગ પચાસ સાઠ હજાર લોકો સુધી ચાલતા ચાલતા ગલીએ ગલીએ, આપ સૌ જાણો છો, તમારા ત્યાં પણ આવ્યા હતા અને આના માટેની એક સોગંદ લેવડાવી હતી કે આ સમાજને વ્યસન મુક્ત કરીએ, આ સમાજમાંથી વણકર ચમાર અને વાલ્મીકીના જે વાડા છે એ દૂર કરીએ, આ સમાજની અંદરથી અંધશ્રદ્ધા અને પાખંડવાદ દૂર કરીએ. આ એક સ્લોગન આપીને ચૌદમી એપ્રિલની ઉજવણી કરી હતી. બાબા સાહેબે ક્યારે પણ એવું નહોતું કીધું કે મારો જય જયકાર કરો. બાબા સાહેબે એના વિચારો જે જીવનમાં ઉતારો અને એ વિચારોથી તમારા જીવનમાં પરિવર્તન લાવો, એ બાબા સાહેબનો જીવનભરનો સંદેશ હતો. ત્યારે ખૂબ દુઃખની વાત એ છે કે અત્યારે આ વાત ભૂસાઈ રહી હોય એવું દેખાય છે. માત્ર આવી ઘટના બને ત્યારે આપણે ભેગા થઈ અને આ રીતે વાત કરી અને પછી છૂટા પડી જઈએ છીએ અને પાછા પોતપોતાના કામમાં લાગી જઈએ છીએ. નજીકના બે વિસ્તાર જીવરાજ મહેતા અને ગુપ્તાનગરમાં બીજું મૃત્યુ છે જે નશાના કારણે થયું છે, એ ખૂબ દુઃખદ બાબત છે. ત્યારે પણ જેમ રણજીતભાઈએ કહ્યું એમ સર્વ બધા પોલીસ સ્ટેશન ગયા, જ્યાં આના પહેલા પણ અમે કમિશનર કચેરી ગયા હતા, જ્યાં ત્યાં ડિપાર્ટમેન્ટ હોય ત્યાં રજૂઆતો કરીએ છીએ, કહીએ છીએ, દીકરાઓને સમજાવીએ છીએ, પણ હજુ એટલું જોઈએ એટલું પરિણામ મળ્યું નથી. પણ તો પણ અમે શાંતિથી બેસવાના નથી. કેમ કે આ સમાજની સેવા કરવા માટે કોઈ ચમત્કાર થવાનો નથી, તમારા માટે કોઈ ઉપરથી આવવાનું નથી કે તમારામાં સુધાર થઈ. તમારા સમાજની અંદરના લોકો જે ભણી ગણીને આગળ આવ્યા છે, જે મારા ફાધર અધિકારી હતા ત્યારે હું ડાઈ ડાઈ વાત કરું છું, બરાબર, જે શિક્ષણનો વ્યાપ જેણે લીધો ને જે આગળ આવ્યા એ સમાજે આ ચાલીમાં રહેતા ગરીબ ઝૂંપડામાં રહેતા લોકોની સેવા કરવાની ડોક્ટર બાબા સાહેબનો આ સંદેશ હતો.
અને આ લોકોએ આ સમાજની બદીઓ માટે કામ કરવાનું હતું એ બાબા સાહેબે કીધું હતું. પંચોતેર વર્ષ પહેલા કૂતરા બિલાડા કરતા બી ખરાબ જીવન, ધોયેલું જીવન આ સમાજ જીવતો હતો. હજુ આ ભડછેટ આ સમાજની અંદર પ્રસ્થાપિત છે, આપણે જોઈએ છે. હજુ આપણા મર્યા પછાના સ્મશાન અલગ છે. ત્યારે આપણે પોતાનો વિકાસની વાત તો એક બાજુ દૂર રહી, આપણે આ વ્યસનોના ખપ્પરમાં હોમાઈને મરીએ છીએ, સબળીએ છીએ. નાના નાના દીકરાઓ પચીસ વર્ષ ત્રીસ વર્ષની ઉંમરના, જેના લીવર ફેલ થઈ જાય છે, જેના હાર્ટ ફેલ થઈ જાય છે, એની દીકરીઓ દીકરાઓ રજડી પડે છે. ખૂબ દયાજનક સ્થિતિ છે. એના ઘરડા મા બાપ હોય અને એના મા બાપના આંસુ સારતા સારતા એ નાના દીકરાઓને મૂકીને એમનો પણ જીવ જતો રહેતો હોય. એટલે આ ખૂબ ગંભીર સમસ્યા છે જોવા જઈએ તો. એટલે આના માટે મૂળ જવાબદાર કારણ ખાલી એ દીકરાઓની પાછળ આપણે એને પ્રેશર કરીએ, એને દબાણ કરીએ, તું છોડી દે, એનાથી પણ વિશેષ મને વ્યવસ્થા લાગે છે કે જેના કરીને લોકો આ દારૂ પીવે છે, વ્યસનો કરે છે. તો એના માટે મને મોટી વસ્તુ ધ્યાનમાં એ આવી છે કે આજીવિકા ઓછી છે, સીમિત છે, પૈસાનો વ્યાપ જેટલો જોઈએ સમાજ પાસે એટલો નથી, મોંઘવારી ફૂલ છે. તો એના માટે અમે એવી વ્યવસ્થા કરી છે કે ભાઈ જેને નોકરી નથી, કામ નથી, તેને અમે બધા સાથી મિત્રો જયસિંહભાઈ, રણજીતભાઈ, હેતુલભાઈ, દિનેશભાઈ, જે બધા છે, ભરતભાઈ, આ લોકોએ સાથે મળીને એક મંથન કર્યું અને એવા માણસોની પણ શોધ કરી છે કે જ્યાં તમને નોકરી રાખે, રોજગાર આપે, દસ બાર હજારની નોકરી કોઈને પણ જોતી હોય તો તાત્કાલિક અમે નામ આપે, એમાં કોઈનો પણ સંપર્ક કરશો તો તમને કામ ધંધો નોકરી મળશે. આવી પણ વ્યવસ્થા કરી છે કે જ્યાં ડોક્ટરો આવે, એનું મેડિકલ કાઉન્સેલિંગ કરે, એને સમજાવે, એની સાથે વાત કરે અને એના એ વ્યસન છોડવા માટે તેને મજબૂર કરે અને સમજાવે. એની સમજણથી પણ, કાઉન્સેલિંગ પરથી પણ આ વ્યસન દૂર થઈ શકે. ત્રીજી વસ્તુ એ છે કે આના કેમ્પ હોય છે નશાબંધીના, આના અનેક દવાખાનાઓ છે, આની અંદર જઈ આ દીકરાઓની ટ્રીટમેન્ટ કરવી પણ ભાવના તમારામાં જાગવી જોઈએ. ઘરવાળાએ શીખવાડવું પડશે કે આ વ્યસન છોડવું છે, કઈ પરિસ્થિતિ છે, શું છે, તમારા જે તકલીફો દુઃખ છે એમાં અમે સમાજ તમારી સાથે ઊભો છે, પણ તમારે પોતાએ પણ પહેલ કરવી પડશે, હિંમત કરવી પડશે આ વ્યસન છોડવા માટે. એક એક વિસ્તારમાંથી ચાલીસ ચાલીસ પચાસ પચાસ હજાર પચાસ પચાસ લોકો સાથે મળી અને આ કેમ્પ યોજીએ અને જે જે દીકરાઓ આમાં ફસાયેલા છે એના બહાર કાઢવા માટેના સમાજના દરેક વ્યક્તિ સાથે મળીને પ્રયત્ન કરે. આ કોઈ એક વ્યક્તિથી આ કામ થવાનું નથી. જે સમાજના દરેકે દરેક વ્યક્તિ, ભાઈઓ તથા બહેનો, બહેનોનું ખૂબ મોટું યોગદાન રહેશે, કારણ કે એણે જ પ્રેશર કરવું પડશે અને એણે જ કહેવું પડશે કે આ વ્યસન ભાઈ તારે છોડવું પડશે, એના પતિને સમજાવવો પડશે. અને આ જે અમે વાત કરીએ છીએ કે ભાઈ નશાબંધી હોય કે દવાઓ હોય કે મેડિકલ કાઉન્સેલિંગ હોય કે આવક તમારી નથી એના માટેની વાત હોય, તો બધા જ માટે તમે તમારી મદદ કરવા માટે તૈયાર છીએ. પહેલ તમારે કરવી પડશે. જો આવો ને આવો સમય હજુ રહ્યો તો મને લાગે છે કે જે આપણા વડવાઓ ગામડેથી અહીંયા આવ્યા અને જે થોડો ઘણો સમાજ જે બહાર આવ્યો છે, જે અત્યારે સોસાયટીઓમાં રહીએ છીએ અને સુખી થયો છે, એ લોકો નો પણ અસ્ત થવા આવ્યો છે, ત્યાં સરકારી નોકરીઓ નથી, એના દીકરા પણ હવે કામ ધંધે મજૂરીઓ જ કરે છે, બરોબર? આ સમાજના પતનના જે કારણો છે તેના ઉપર કામ કરીએ, સૌ સાથે મળી અને આજે સંકલ્પ લઈએ, આજે એક પ્રતિજ્ઞા લઈએ. હું બોલું અને મારી પાછળ પાછળ બોલો. અને મારી એટલી સમાજના લોકોને પણ વિનંતી છે કે જ્યાં જ્યાં આવી રીતે બારમાં થતા હોય ત્યાં પહેલા આપણે આપણે પણ વડીલો બે હાથ જોડીને માફી માંગીને પહેલા વાત કરું છું કે આપણે બીડીઓની થાળીઓ મૂકવાનું બંધ કરવું જોઈએ. આપણે સમાજના યુવાનોને શું આપશું? હું બીડી પીશ અને તું બીડી પીએ શીખવાડશું? તો બીડીની થાળી પેલા આવી જાહેર સભાઓમાં થતી હોય ત્યાં મૂકવાનું પહેલા બંધ કરવી જોઈએ, એની પહેલ કરવી જોઈએ. એટલે વ્યસન મુક્ત સમાજ અમે કરવો હોય તો પહેલા શરૂઆત આપણે આપણા પોતાથી કરવી પડશે. આજ કોરોનાની અંદર તમે જુઓ તો કોઈ વ્યક્તિ બહાર નીકળી નથી શકતા, એવી સત્તાધારી જે પોલીસ અને પ્રશાસનના લોકો છે એ કેવી સરસ કામગીરી કરી છે. આ ગલીએ ગલીએ દારૂ વેચાય છે, બધા મૂક પ્રેક્ષક બનીને જોયા કરે છે, કોઈને તમારી પડી નથી, કોઈ ચમત્કાર કરવાનો નથી. સમાજના લોકો દ્વારા જ આ કામ થશે અને સમાજના લોકો દ્વારા જ આ પ્રગતિ થશે, આ ચેન્જ થશે. એટલે પહેલ તમારે લોકોએ કરવાની છે, ખાસ કરી. અને હું જે બે શબ્દ બોલું છું એની પાછળ પાછળ બોલો અને જ્યાં જ્યાં બારમાં થાય ત્યાં કોઈને કોઈ આવી પ્રતિજ્ઞા લેવડાવો તો એક વિચાર એનામાં જશે તો પરિવર્તન સો ટકા આવશે. બાબા સાહેબે આપણને વિચાર આપ્યા છે, એ વિચારની ક્રાંતિથી પરિવર્તન થયું છે. તો બાબા સાહેબના નામથી આપણે પ્રતિજ્ઞા લઈએ કે ડોક્ટર, હું હું બોલું એની પાછળ પાછળ બધા બોલજો. હું ડોક્ટર બાબા સાહેબના નામથી પ્રતિજ્ઞા લઉં છું કે
ડૉક્ટર બાબા સાહેબના નામથી પ્રતિજ્ઞા લઉં છું.
દારૂ, જુગાર જેવા વ્યસનો કરીશ નહીં.
દારૂ, જુગાર
હું ડોક્ટર બાબા સાહેબના નામથી પ્રતિજ્ઞા લઉં છું કે અંધશ્રદ્ધા તેમજ પાખંડવાદ
અંધશ્રદ્ધા તેમજ પાખંડવાદ માનીશ.
માનીશ નહીં. હું ડોક્ટર બાબા સાહેબના નામથી પ્રતિજ્ઞા લઉં છું કે ભગવાન બુદ્ધનો ધમ્મ અને સત્યના માર્ગ ઉપર જે બાબા સાહેબે બતાવેલા છે તેના ઉપર આ જીવન ચાલીશ. જય ભીમ.